ભાવનગર શહેરના કાળાનાળા વિસ્તારમાં આવેલ જૈન દેરાસર દાદા સાહેબ પાસે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ ભંગાણને કારણે રસ્તા પર પાણીની રેલમછેલ જોવા મળી આવી છે, જેના લીધે રાહદારીઓ અને વાહન ચાલકોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. તો આ ઘટનાએ ભાવનગર મહાનગરપાલિકાના તંત્રની બેદરકારીને ઉજાગર કરી છે. તો સ્થાનિક લોકોનું કહેવું છે કે આ વિસ્તારમાં પાણીની લાઇન જૂની અને જર્જરિત હોવાથી વારંવાર ભંગાણની સમસ્યા સર્જાય છે. તો આ ઘટનાને કારણે ઘણા ઘરોમાં પાણીનો પુરવઠો ખોરવાયો છે, જેના લીધે રોજિંદા જીવન પર પણ અસર પડી છે. તો ખાસ કરીને ગરમીના દિવસોમાં પાણીની અછતથી લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક રહેવાસી રાકેશભાઈ જૈને જણાવ્યું હતું કે અમે વારંવાર ફરિયાદ કરી, પરંતુ મહાનગરપાલિકા તરફથી કોઈ ઝડપી પગલાં લેવાયા નથી. તો આ ઘટના બાદ સ્થાનિકોએ મહાનગરપાલિકા પર નિષ્ક્રિયતાનો આરોપ લગાવ્યો છે. તેમનું કહેવું છે કે જો સમયસર જાળવણી અને સમારકામ કરવામાં આવે તો આવી સમસ્યાઓ ટાળી શકાય. મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું કે સમસ્યાની જાણ થતાં ટીમ મોકલવામાં આવી અને ઠીક કરવાનું કામ શરૂ કરાયું છે. જોકે લોકોને કહેવું છે કે આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે કાયમી ઉકેલની જરૂર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.